નમસ્તે મિત્રો, કિસાન સન્માન નિધિ યોજનાનો 2000નો હપ્તો છે તે નથી મળ્યો. 16મો હપ્તો મોદી સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યો છે. જો તમને આ હપ્તો નથી મળ્યો તો આજે જ આ કામ કરો. આજના વિડીયોમાં ઓફિશિયલ માહિતી તમને આપવાની છે, જે કરવાથી તરત જ તમારા ખાતાની અંદર રકમ જમા થશે અને હપ્તો નથી મળ્યો તો તેની પાછળનું કારણ શું છે એ પણ તમને જાણવા મળશે. તો આ માહિતી સમજવા માટે આ વિડીયોને ખાસ અંત સુધી જોજો અને જો મિત્રો તમે આ ચેનલ ઉપર નવા હોય તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન છે ને જરૂરથી પ્રેસ કરજો. તો ચાલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરી. મિત્રો, ગૂગલ ઉપરથી તમારા મોબાઈલ અથવા તો પીસી ઉપરથી pmkisan.gov.in એ સાઇટ ઉપર જવાનું છે. એટલે PM KISAN લખી એન્ટર આપશો એટલે PM KISAN સન્માન નિધિ યોજનાની ઓફિશિયલ લિંક અહીંયા દેખાશે, એના ઉપર તમે ક્લિક કરો એટલે PM KISAN યોજનાની ઓફિશિયલ સાઇટ ઉપર આવી જશો. હવે આ સાઇટ ઉપર અહીંયા તમે નીચે જોઈ શકો છો, need help ask Kisan e Mitra કરીને લખેલું છે, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે એટલે કિસાન મિત્ર કરીને અહીંયા ખુલી જશે. જો અહીંયા ગમે તે બીજી ભાષા હોય, ડિફોલ્ટ રીતે અંગ્રેજી ભાષા છે, તો અંગ્રેજીની અંદર બધી માહિતી હશે. ત્યાંથી gujarati કરવા માટે અહીંયા અંગ્રેજી લખેલું છે, એના ઉપર ક્લિક કરો. તેની અંદર અહીંયા gujarati છે એ સિલેક્ટ કરી લ્યો એટલે અહીંયા ગુજરાતીમાં તમને શો થશે.
gujarati.
અહીંયા તમે જોઈ શકો છો, કિસાન ઈ મિત્રમાં આપનું સ્વાગત છે. હું છું તમારો ડિજિટલ સહાયક છું. કૃપા કરીને મને કહો કે હું તમને કેવી રીતે મદદ કરી શકું. તમે તમારી મનપસંદ ભાષામાં જવાબ છે તે પસંદ કરી શકો છો. હવે અહીંયા ઇન્ફોર્મેશન પણ આપેલી છે કે gujarati ભાષા પસંદ કરવા બદલ આભાર. પ્રિય લાભાર્થી, તમારો પ્રશ્ન લખો અથવા તો માઇક બટનનો ઉપયોગ કરીને બોલો. ફક્ત માઇક બટનને ટચ કરો અને તમારો પ્રશ્ન કહો. રેકોર્ડિંગ બંધ કરવા માટે ફરીથી માઇક બટનને ટચ કરો. અહીંયા પ્રશ્ન તમે બે રીતે પૂછી શકો છો. એક તો અહીંયા તમારો પ્રશ્ન પૂછો, અહીંયા ક્લિક કરીને તમારો પ્રશ્ન લખીને પણ પૂછી શકો છો અને બીજું અહીંયા માઇકનું બટન આપેલું છે, એને એક વખત ટચ કરવાનું છે, પછી તમારો જે પણ પ્રશ્ન હોય એ તમે બોલી શકો છો. જ્યારે તમારો પ્રશ્ન બોલવાનો પૂરો થઈ જાય ત્યારબાદ ફરીથી આ માઇકના બટનને ટચ કરો. આ રીતે તમે પ્રશ્ન પૂછી શકો છો. એ સિવાય અહીંયા તમને ઓપ્શન પણ આપેલા છે. જો તમારો છેલ્લો હપ્તો નથી મળ્યો એ પ્રશ્ન પૂછવો હોય તો અહીંથી તમે સિલેક્ટ કરી શકો છો. મને મારા છેલ્લા હપ્તાની ચૂકવણી મળી નથી સિલેક્ટ કરી શકો છો, અથવા તો મારા PM KISAN ખાતાની સ્થિતિ કેવી છે તે જાણવી છે, આ યોજનાનો ફાયદો શું છે, હું PM Kisan mobile application દ્વારા સ્વ નોંધણી એટલે આ યોજનાની અંદર રજિસ્ટ્રેશન કેવી રીતે કરી શકું? જો તમને છેલ્લો હપ્તો નથી મળ્યો એ પ્રશ્ન પૂછવો હોય તો અહીંયાથી તમે આ સિલેક્ટ કરી શકો છો, મને મારા છેલ્લા હપ્તાની રકમની ચૂકવણી નથી મળી. ત્યારબાદ અહીંયા એરો કી છે તે પ્રેસ કરો એટલે થોડીક ક્ષણની અંદર તમારી સામે જવાબ આવશે. વિગત મેળવવા માટે તમારો મોબાઈલ નંબર અથવા તો નોંધણી નંબર છે તે દાખલ કરવાનો છે. અહીંયા મોબાઈલ નંબર અને નોંધણી નંબર એન્ટર કરી ફેરથી એરો કી પ્રેસ કરવાની છે એટલે તમારા ખાતાની સ્થિતિ કહેશે કે તમને શા માટે આ યોજનાની અંદર કિસાન સન્માન નિધિ યોજનાની અંદર છેલ્લો હપ્તો છે તે નથી મળ્યો. તો આ રીતે મિત્રો તમારો જે કાંઈ પ્રશ્ન છે યોજનાને લઈને છેલ્લો હપ્તો નથી મળ્યો તો તમે ઓફિશિયલ સાઇટ ઉપર જઈને પ્રશ્ન પૂછી શકો છો અને સામેથી તેનું કારણ છે તે પણ તમને ઓફિશિયલ મળી જશે કે શેના કારણે તમને આ યોજનાનો હપ્તો છે તે હજી સુધી નથી મળ્યો. અને તે પણ gujarati ભાષાની અંદર તમે બોલીને અથવા તો લખીને બંને રીતે તમારો પ્રશ્ન છે તે પૂછી શકો છો.